વિદેશ મંત્રી એસ જયશંકર સુરતની મુલાકાતે આવ્યા હતા. ચેમ્બર્સ ઓફ કોમર્સ સહિત અલગ અલગ ઇન્ડસ્ટ્રીઓના કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. દરમિયાન તેમણે શહેરમાં પત્રકાર પરિષદ પણ સંબોધી હતી. તેમાં તેમણે ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને પાડોશી દેશો સાથે અત્યારની સરહદ પર જે પરિસ્થિતિ છે અને તેને લઈને જવાબ આપ્યા હતા. જેમાં પાકિસ્તાન સાથેના સંબંધ અંગે કહ્યું હતું કે જે અગાઉ જેવી હાલ સ્થિતિ છે, ટેરરિઝમનો જવાબ કાઉન્ટર ટેરરિઝમમાં જ હોય છે. ત્યારે તેમણે ચીન મામલે કહ્યું હતું કે અરુણાચલ પ્રદેશ ભારતનું અભિન્ન અંગ છે. Russian rough diamond G seven દેશોમાં પ્રતિબંધિત. સુરતના હીરા ઉદ્યોગમાં જી સેવન દ્વારા લેવાયેલા નિર્ણયને કારણે ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. રશિયાથી આવતા રફ ડાયમંડ જી સેવન દેશોમાં સ્વીકારવામાં આવશે નહીં એ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતના ડાયમંડ ઉદ્યોગ રફ ડાયમંડ માટે રશિયા પર ત્રીસ ટકા કરતાં વધુ આધારિત છે. આવી સ્થિતિમાં વૈશ્વિક બજારમાં રફ ડાયમંડને પોલિશ કરીને સુરતથી મોકલવામાં આવતા હોય છે. એના પર ખૂબ જ મોટી અસર થઈ છે. હવે સ્થિતિ થોડી બદલાઈ છે. આ બાબતે એસ જયશંકરે કહ્યું કે જી સેવન દેશો સાથે આ મુદ્દે ચર્ચા ચાલી રહી છે. યુરોપિયન દેશો સાથે પણ વાત ચાલી રહી છે. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં લાખો લોકોને રોજગારી મળી રહે છે. નાની નાની ફેક્ટરીઓમાં પણ લોકો કામ કરતા હોવાને કારણે રોજગારીનો મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ બાબતે આંતરરાષ્ટ્રીય સ્તરે વાતચીત ચાલી રહી છે. પહેલાં મોટાભાગનો ઉદ્યોગ એન્ટવર્પમાં થતો હતો, પરંતુ હવે સ્થિતિ થોડી બદલાઈ ગઈ છે તે સૌ કોઈ જાણે છે, છતાં પણ આ પ્રશ્નનો ઝડપથી ઉકેલ આવે તેવો પ્રયાસ કરી રહ્યા છે. ટેરરિઝમનો જવાબ કાઉન્ટર ટેરરિઝમ જ હોય છે. વિદેશ મંત્રી એસ જયશંકરે જણાવ્યું હતું કે સરહદ ઉપર જે સ્થિતિ હતી એ સ્થિતિ અત્યારે પણ યથાવત છે. પાકિસ્તાની સરહદ ઉપર આપણે જે સ્થિતિ જોવા મળતી હતી અત્યારે પણ એવી જ તણાવપૂર્ણ સ્થિતિ છે. આતંકવાદ વિશેની વાત કરીએ તો ટેરરિઝમનો જવાબ કાઉન્ટર ટેરરિઝમ જ હોઈ શકે. જ્યાં સુધી સરહદ ઉપર શાંતિ નહીં થાય ત્યાં સુધી જે સ્થિતિ એવી જ રહેશે. આતંકવાદી ઇગ્નોર કરવામાં આવે, જસ્ટિફાય કરીએ એ યોગ્ય નથી. અરુણાચલ ભારતનું અભિન્ન અંગ છે અને રહેશે. ચીન દ્વારા અરુણાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોના નામમાં ફેરફાર કરી દીધા હોવાનું જાણવા મળ્યું છે. તેમજ સૈન્ય પણ ખટકી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. પરંતુ આપણા તરફથી પણ જે એક્શન લેવી જોઈએ તે અત્યારે લેવાઈ રહી છે. માત્ર નામ બદલવાથી કોઈ ફરક પડી જતો નથી. અરુણાચલ પ્રદેશ એ ભારતનું અભિન્ન અંગ હતું અને રહેશે. અત્યારે પરિસ્થિતિમાં આપણે જે પણ પગલાં લેવા જોઈએ એ તમામ પગલાં સરહદ ઉપર લેવાઈ રહ્યા છે.